Welcome to Chetu's Kitchen.
આજે આપણે રજવાડી ઢોકળીનું શાક બનાવશું. એના માટે આપણે આ એક વાટકો લોટ લીધો છે, અહીં એક વાટકો પાણી લીધું છે. તો ચાલો આપણે ઢોકળી બનાવીએ. અહીંયા આપણે વઘાર માટે જો અહીંયા આદું અને લસણની પેસ્ટ કરશું. આપણે અહીંયા ધાણા ભાજી લીધી છે, અહીં ડુંગળીનો વઘાર કરવા માટે ડુંગળી લીધી છે, અહીં વઘાર માટે એક વાટકી છાશ અને એક વાટકી પાણી લીધું છે. અહીંયા આપણે જરૂર મુજબ નિમક લેશું. અહીંયા આપણે ખડા મસાલા લીધા છે, ત્રણ ચાર લવિંગ લીધા છે, પાંચ છ તીખા અને એક તજનો કટકો લીધો. બાકી મસાલામાંથી જે જરૂર પડશે લેશું આપણે. હાલો આપણે ઢોકળી બનાવીએ. એક થાળી પાણી ઉમેરશું, એમાં આપણે ચપટીક નિમક નાખશું. પોચી થાય એના માટે આપણે તેલ નાખશું, હળદર નાખશું. પાણી ઉકળશે એટલે આપણે લોટ નાખીને વેણીએથી હલાવશું. તો ચાલો આપણે આંધણને ઢાંકી દઈએ. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં લોટ નાખતા જઈશું અને હલાવતા જઈશું. તો થઈ ગયું છે અહીંયા અસલ મજાનું આપણું ખીચું. હવે આપણે એને તેલ ચોપડીને ઠારી દેવું, ડીશમાં કે થાળીમાં ગમે એમ. અહીંયા આપણે તેલ ચોપડી દઈશું. અહીંયા આપણે જો થાળીમાં ઠારી દીધી છે અને હરખી હાઈ કલસ કરી દીધી છે. હવે ઠરી જશે એટલે આપણે એના નાના નાના પીસ કરશું. તો અહીંયા આપણે તપેલીમાં બનાવી છે, એમાં આપણે છાશ, એક વાટકી છાશ અને એક વાટકી પાણી નાખી દઈશું એટલે પલળી જશે, એટલે રસો ઘાટો થાય એના માટે આપણે ઉમેરવાનું છે. ખીચું બનાવ્યું છે એમાં ચોઈતું હોય એ બધું આપણે આમાં પલાળી દઈશું. એટલે પછી પલાળવા પલાળ પલળી જશે ને એટલે આપણે એમાં રસો ઘાટો બનાવવા માટે ઉમેરી દઈશું. ને લસણ ખાંડી લેશું.
આ એક ચમચી આપણે ચટણી નાખશું. અમે લોકો જેમ તીખું ખાતા હોય એ પ્રમાણે ખાંડવાનું. તો અહીંયા આપણે લસણ ને આદું ખાંડી લીધું છે. હવે આપણે એમાં મસાલા, આપણે એક ચમચી જીરું ધાણા જીરું લેશું, અડધી ચમચી હળદર લેશું, સ્વાદ પૂરતું નિમક લેશું, થોડાક ધાણા નાખશું આપણે. હવે થોડુંક પાણી નાખીને આપણે એને ઢીલું કરી નાખશું. ઝીણી ઝીણી સુધારશું આપણે. પાંચ દસ મિનિટ આપણે એને ઠરવા દીધું હતું. હવે આપણે એના બટકા કરી લઈશું. આવી રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. આવી રીતે બધી ઢોકળીના આપણે કટકા કરી લઈશું. હવે આપણે વઘાર મૂકશું, એટલે તેલ ગરમ મૂકશું. આપણે બે ચમચા તેલ નાખ્યું છે. આમાં ઢોકળીના શાકમાં તેલ વધારે જોઈએ એટલે આપણે હવે આપણે આમાં તજ લવિંગને તીખા લીધા છે એ આપણે નાખી દઈશું. અડધી ચમચી હિંગ નાખશું. હવે આમાં આપણે ડુંગળી સુધારી એને હોતરી લેવું. બદામી કલરની ડુંગળી થઈ જાય ને પછી આપણે મસાલો ઉમેરીને હોતરી દેવાનો. મજાનો બદામી કલરનો થવા માંડ્યો છે તો આપણે હવે એમાં મસાલો ઉમેરી દઈશું. જેમ જેમ તમે મસાલો હોતરશો એમ એમ શાક અસલ થાય ને તેલ છૂટું પડી જશે. મસાલામાં આપણે પાણી ઉમેર્યું હોય એ બધું બળી જાય. હવે આપણે ઢોકળી ઉમેરી દઈશું.
હવે આપણે અહીંયા છાશને પાણીને ઉમેર્યું હતું, એ આપણે અમે ઉમેરી દઈશું. હજી થોડુંક પાણી આપણે ઉમેરવું જશે. તૈયાર છે અહીંયા આપણું ઢોકળીનું શાક. હવે આપણે સર્વ કરી લેવું. તો તૈયાર છે અહીંયા આપણું ઢોકળીનું શાક.